નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો હરસોલ 1350થી 1501, ખેડબ્રહ્મા 1428થી 1470, ધ્રોલ 1390થી 1508, પાટડી 1361થી 1400, ધાંગધ્રા 1315થી 1532, જોટાણા 1250થી 1426, રાજકોટ 1360થી 1540, મોરબી 1301થી 1535, અમરેલી 1040થી 1548, આંબલિયાસણ 1300થી 1447, ધારી 1225થી 1511, જામજોધપુર 1300થી 1541, જેતપુર 1186થી 1581, વડાલી 1355થી 1521, બહુચરાજી 1380થી 1464, સાવરકુંડલા 1350થી 1530, ખાંભા 1431થી 1511, હળવદ 1351થી 1518, વિસાવદર 1326થી 1470, બાબરા 1400થી 1535, વાંકાનેર 1200થી 1471, હારીજ 1375થી 1482, સાણસમાં 1121થી 1480, વિરમગામ 1350થી 1472, અંજાર 1425થી 1500, જામનગર 1100થી 1520, થરા 1415થી 1455, શિહોરી 1428થી 1460, મહુવા 1300થી 1450, બોટાદ 1100થી 1514, જાદર 1460થી 1500, જસદણ 1350થી 1510, કાલાવાડ 1300થી 1515, લખતર 1431થી 1500, લાખાણી 1351થી 1431, વિસનગર 1100થી 1520, સિદ્ધપુર 1440થી 1517, કડી 1442થી 1500, હિંમતનગર 1325થી 1462, ધંધુકા 1295થી 1501, તળાજા 1400થી 1499, માણસા 1300થી 1503, ઉનાવા 1100થી 1515, ભાવનગર 1351થી 1486, ગોંડલ 1201થી 1501, વિજાપુર 1400થી 1552, ગોઝારિયા 1300થી 1500, કુકરવાડા 1450થી 1524, પાટણ 1360થી 1503, દિયોદર 1300થી 1415. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.